હેલો મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે સિંધુ નદી તંત્ર વિશે. કોના વિશે? સિંધુ નદી તંત્ર, જે વિશ્વનું સૌથી મોટું નદી તંત્ર પૈકી એક છે. શું કહે છે? વિશ્વનું સૌથી મોટું નદી તંત્ર પૈકી એક છે. તો સિંધુ નદી ક્યાંથી ઉદ્ભવે છે, ક્યાંથી પ્રવેશે, ભારતમાં ક્યાંથી પ્રવેશે, કુલ લંબાઈ કેટલી છે, એના વિશે આજે આપણે જોવાના છીએ. કે સૌપ્રથમ વાત કરીએ કે સિંધુ નદી તંત્ર છે એ વિશ્વનું સૌથી મોટા નદી તંત્ર પૈકી એક છે. શું કહે છે? વિશ્વના સૌથી મોટા નદી તંત્ર પૈકી એક છે. સિંધુ નદીની કુલ લંબાઈ કેટલી છે? સિંધુ નદીની કુલ લંબાઈ છે અઠ્ઠાવીસો ને એંસી કિમી. કેટલી છે? અઠ્ઠાવીસો ને એંસી કિમી, જેમાંથી ભારતમાં તેની લંબાઈ અગિયારસો ને ચૌદ કિમી છે. ભારતમાં કેટલા કિલોમીટર વાય છે? અગિયારસો ને ચૌદ કિલોમીટર. જે ભારતમાં પ્રવેશે ક્યાંથી છે? તો કે ઉદ્ગમ સ્થાન અહીંયા છે. ક્યાં આવેલું છે? તિબેટના માનસરોવર નજીક. જે ભારતમાં પ્રવેશે લડાખના અહીંયા આવેલું છે દમચોક. શું આવેલું છે? તો કે દમચોક. ભારતમાં લડાખના દમચોકમાંથી પ્રવેશે છે. ક્યાંથી પ્રવેશે છે ભારતમાં? તો કે દમચોકમાંથી પ્રવેશે. લડાખના દમચોકમાંથી ભારતમાં પ્રવેશે છે. કઈ નદી? તો કે સિંધુ નદી. સિંધુ નદીની મુખ્ય સહાયક પાંચ નદીઓ છે. કેટલી સહાયક નદી છે? પાંચ સિંધુ નદીની. તો કે મુખ્ય પાંચ સહાયક નદી છે. કઈ કઈ નદીઓ છે? તો કે સતલજ છે, રાવી છે, બિયાસ, ઝેલમ, ચિનાબ. આ પાંચ નદીઓ છે. કઈ કઈ પાંચ નદીઓ છે? તો કે સતલજ, રાવી, બિયાસ, ઝેલમ અને ચિનાબ. આ પાંચ નદીઓને પંચનાદ તરીકે ઓળખવામાં આવે છે. શું તરીકે ઓળખવામાં આવે છે? તો કે પંચનાદ તરીકે ઓળખવામાં આવે છે. કઈ કઈ પાંચ નદી છે? તો કે સતલજ છે, રાવી, બિયાસ, ઝેલમ અને ચિનાબ. આ પાંચ નદીઓ છે એ કોની સહાયક નદી છે? તો કે સિંધુ નદીની સહાયક છે. જોઈએ પાંચ નદી ક્યાંથી ઉદ્ભવે છે? તો કે ચારે નદી છે એ ભારતમાંથી જ ઉદ્ભવે છે. સતલજ છે અહીંયા આ બાજુ ઉદ્ભવે છે. ક્યાં? તો કે તો કે સતલજ નદીનું. બિયાસ નદી છે એ આગળ જતાં સંતલજ નદીને મળી જાય છે. કોને મળે છે? તો કે સંતલજ નદીને મળી જાય છે. રાવી નદી છે એ કોને મળે છે? તો કે રાવી નદી છે એ ચિનાબ નદીને મળે છે. તો કે આ કઈ નદી છે? તો કે આ ચિનાબ નદી છે. ચિનાબને આગળ જઈને કઈ નદી મળે છે? તો કે ઝેલમ નદી મળે છે. ઉપરથી આવતી ઝેલમ નદીને કોણ મળે છે? તો કે ચિનાબ નદી મળી જાય છે. અને અહીંથી ભારતમાંથી બહાર નીકળી જાય છે કોણ? તો કે સિંધુ નદી. સિંધુ નદી આગળ જઈને અરબ સાગરને મળે છે. ક્યાં મળે છે? પાકિસ્તાનના ક્યાં? કરાચી આગળ. પાકિસ્તાનના કરાચી આગળ કોને મળી જાય છે? તો કે અરબ સાગરને મળે છે. કોને મળે છે? અરબ સાગરને. સિંધુ નદી તેના ઉપરના ભાગમાં ગોર્જનું નિર્માણ કરે છે. શેનું નિર્માણ કરે છે? ઉપરના ભાગમાં ગોર્જનું નિર્માણ કરે છે. કઈ નદી? સિંધુ નદી, જે વિશ્વના સૌથી ઊંડો ગોર્જ છે. કોણ શું કહે છે? કયો? તો કે વિશ્વના સૌથી ઊંડો ગોર્જનું નિર્માણ કરે છે. કેવો ગોર્જ? વિશ્વનો સૌથી ઊંડા ગોર્જનું નિર્માણ કોણ કરે છે? સિંધુ નદી.
ઓગણત્રીસ સપ્ટેમ્બર, ક્યારે? ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો સાઠના રોજ. શું કહે છે? ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો સાઠના રોજ ભારત અને પાકિસ્તાન વચ્ચે સિંધુ સંધિ થઈ હતી. કે સિંધુ થઈ હતી? ભારત પાકિસ્તાન વચ્ચે સિંધુ સંધિ ક્યારે થઈ હતી? તો કે ઓગણીસો ને સાઠના રોજ. તો કે આ સંધિ થઈ ત્યારે શું નક્કી કરવામાં આવ્યું? તો નક્કી એવું કરવામાં આવ્યું કે એંસી ટકા પાણીનો ઉપયોગ છે એ પાકિસ્તાન કરશે. કોણ કરશે? એંસી ટકા પાણીનો ઉપયોગ પાકિસ્તાન કરશે અને જે વીસ ટકા પાણી છે એનો ઉપયોગ કોણ કરશે? તો કે ભારત કરશે. અને સિંધુ નદી છે એ આગળ જતા પાકિસ્તાનમાં જઈ અને કરાચી આગળ કોને મળી જાય છે? તો કે અરબ સાગરને મળી જાય છે.